મિત્રો નમસ્કાર. તો અત્યારે આપણે આ મહુવાની અંદર જે ગણેશ ચતુર્થી ચાલી રહી છે, તો એ નિમિત્તે આપણે આજે જે તમને અહીંયા મહુવાની અંદર ભવ્યથી ભવ્ય સરસ મજાનું અયોધ્યાનું નિર્માણ કરેલું છે, તો એ આપણે એ વિશે આપણે અત્યારે તમને અયોધ્યા શણગારી કઈ રીતની છે અને ભગવાન જે રામલલ્લાનું અત્યારે આયોજન જે અહીંયા સરસ મજાનું કરવામાં આવેલું છે, તો એ વિશેષ તમને અંદર જઈને દાદાના દર્શન કરાવશું, ગણપતિ દાદાના અને રામ ભગવાનના દર્શન કરાવીને તમને પાવન કરશું. તો વિડીયોની અંદર તમે બન્યા રહેજો અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો. તો ચાલો મિત્રો, તો આપણે જઈએ આપણે રામ ભગવાનના દર્શન કરવા અને ગણપતિ દાદાના દર્શન કરવામાં. એ મિત્રો આપણે ખારગેટ કહેવામાં આવે છે, ગજાનંદ ગ્રુપ. તો ચાલો મિત્રો, વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો.
તો જો મિત્રો, તો આપણે અહીંયા ગણપતિ ઉત્સવમાં આવતા જ તમને આ રીતે જે રોકડિયા હનુમાનજી મહારાજના પ્રથમ તો દર્શન કરાવીએ. તો ત્યારબાદ આપણે આ જે ખારગેટ કહેવાય છે, તો ત્યાં આવીને જો સરસ મજાનું આ આયોજન કરવામાં આવેલું છે અને આ પ્રદર્શનમાં તમે જોઈ શકો છો સરસ મજાનું અહીંયા આ રીતે લોકોને દેખાડવામાં આવેલું છે આ. અને મોદી સાહેબની પણ સરસ મજાનું બેનર મૂકવામાં આવેલું છે. ત્યારબાદ આપણે હવે જાશું ગણપતિ દાદાના દર્શન કરવા. તો આ રીતે છે સરસ મજાનું ખારગેટ ગજાનંદ ગ્રુપ. તો આપણે હવે ગજાનંદ ગ્રુપ માટે આપણે સરસ મજાના ગણપતિ દાદાના દર્શન કરી અને પાવન થજો. તો આ જ રીતે આ સરસ મજાની ગણપતિ દાદાની રામલલ્લાના જેવી જ તે આકૃતિવાળી ગણપતિ દાદાના દર્શન પણ કરી લ્યો. અને તો ત્યારબાદ આપણે જઈશું અયોધ્યા નગરી. તો અયોધ્યા નગરીની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો અને આપણે હવે અંદર જતા તમને અયોધ્યા નગરી એમ જ થશે કે ભાઈ અયોધ્યા.
તો જો મિત્રો, તો આ ગજાનંદ ગ્રુપની અંદર સરસ મજાની આ ભાઈ આપણે જે સેવા કરી રહ્યા છે તે સ્વચ્છતા અભિયાન પણ એનું કામ છે, બરોબર. તો મિત્રો અત્યારે આ સમયની અંદર કોઈને શું છે કે ચોકસાઈ રાખવી એવી જરૂરી નથી સમજતા. તો દાદાને એવું શું કે ભાઈ આપણે જે કે અહીંયા ભગવાન રામજીનું જે આ મંદિર અહીંયા બનાવવામાં આવેલું છે અયોધ્યા, તો એની અંદર કે આપણે સ્વચ્છતા રાખવી જોઈએ. તો એ અત્યારે જો એની સેવા તમે જુઓ તો આ રીતે આપણે પબ્લિકને પણ સારી લાગી છે. ચાલો મિત્રો, તો જો મિત્રો, તો અહીંયા સરસ મજાની અયોધ્યાનું નિર્માણ પણ કરવામાં આવેલું છે. અને તમે જો મિત્રો, આ આપણે જે ગજાનંદ ગ્રુપ છે ખારગેટની અંદર સરસ મજાના આ ભાઈઓ જે છે મંડળના, એ સરસ મજાની આ જે સેવા કરી રહ્યા છે અને લોકોને માર્ગદર્શન સરસ મજાનું જે બતાવી રહ્યા છે. અને અહીંયા સરસ મજાનું અયોધ્યાનું નિર્માણ કરેલું છે અને અંદર આપણે જઈશું રામલલ્લાના દર્શન કરવા. તો મિત્રો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હજી તમને આપણે રામ ભગવાનના દર્શન કરાવીને અંદર પાવન કરવાના છે. ચાલો મિત્રો.
જય.
તો જો મિત્રો, તો આ રીતે અહીંયા સરસ મજાનું અહીંયા આ પ્રદર્શન કરવામાં આવેલું છે, તમે પણ જોઈ શકો છો. તો જો મિત્રો, તો અહીંયા આ રીતે સરસ મજાનું આ આપને દેખાડવામાં આવેલું છે. તો સૈનિક અને ખેડૂત પુત્ર એ રીતે અહીંયા દર્શાવવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જઈશું રામ ભગવાનના દર્શન કરવા માટે. તો જો મિત્રો, તો આપણે સૌપ્રથમ તો ભગવાન રામના દર્શન પહેલા જ આપણે ગણપતિ દાદાના તમને દર્શન કરાવી દઈએ. તો ત્યાર પછી આપણે તમને પવનપુત્ર હનુમાનજી મહારાજના પણ દર્શન કરી લેજો મિત્રો. તો જો મિત્રો, તો આ છે આપણે અયોધ્યાના રામલલ્લા. તો મિત્રો, તમે દર્શન કરી અને પાવન થાજો. અને મિત્રો, જે અહીંયા સરસ મજાનું આપણે ખારગેટ કહેવામાં આવે છે, તો અહીંયા સરસ મજાની ભગવાન રામની ને આ રીતે અહીંયા સરસ મજાની પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે. તો તમે દર્શન કરી અને પાવન થાજો મિત્રો.
1995માં.
ચાલો મિત્રો, તો આપણે અત્યારે જે અયોધ્યા અહીંયા જે બનાવવામાં આવેલી છે, તો આપણે ખારગેટ કહેવામાં આવે છે અને અહીંયા સરસ મજાની આપણે અયોધ્યાનું નિર્માણ કરેલું છે. એવા આપણે જે અહીંના જે સંચાલન કરે છે એ ભાઈની આપણે મુલાકાત કરી અને એની પાસેથી આપણે જાણશું કે તમે કેટલા સમયથી અને કેટલા દિવસથી આજે તમારી સેવા કરો છો એ વિશે તમે આપણે માહિતી આપી લઈશું. એનું નામ છે આપણે પરેશભાઈ. તો જય શ્રી રામ.
જય શ્રી રામ, જય ગજાનન.
તો આપણે ગજાનંદ ગ્રુપ જે આપણે જે છે એ કઈ રીતે આપણે તમે સેવા આપી રહ્યા છો એ વિશે તમે અમને કહો.
લગભગ અમે 1985 થી લઈને જેવી રીતે આ બાળક છે એવી રીતે અમે પણ બાળકો હતા અને મોટા મોટા વડીલો આ ગણપતિ ઉત્સવ કરતા હતા. એમાંથી એક વડીલ હાથ પકડાવીને ગયા કે ભાઈ, આ હાથ તમે ક્યારેય મૂકતા નહીં, આ હાથ પકડી રાખજો.
નહીં, બરોબર.
એવી રીતે વાતમાં લઈ જાવ તો 1985 થી લઈને આજે 2025 એટલે 40 વર્ષથી અવિરત ગણપતિ બાપાનો કાર્યક્રમ કરતા આવ્યો છે. આખો એરિયો એનો સહભાગી છે અને હર વર્ષે અવનવી ભગવાનને લગતી થીમો લોકોને દર્શન કરાવી અને લોકો પણ અહીંયા ધન્ય થઈને જાય છે. જેવી રીતે તમને છેલ્લા 4-5 વર્ષનું વર્ણન કરું તો 2021માં અમે ડોક્ટર ગજાનન એટલે કે ગણપતિ બાપાને ડોક્ટર બનાવી અને એની નીચે ઉંદરોને, મૂષકોને મરીજો બનાવીને લોકોમાં સંદેશો આપ્યો હતો કે દારૂ પીને જે લોકો ગાડી ચલાવે છે અને એક્સિડન્ટો થાય છે, એ થીમની અંદર લોકો સંદેશો લઈને ગયા. પછી 2022માં અમે ભગવાન શ્રી કેદારનાથના આબેહૂબ અહીંયા દર્શન કરાયા. લોકો કહીને ગયા કે ખરેખર તમે અમારે હવે જવું નહીં પડે કેદારનાથ, એવું કેદારનાથ ધામનું અહીંયા આબેહૂબ નિર્માણ કર્યું હતું. અને 2023માં તમે જો કદાચ ગયા હોય તો કટરા ગામની અંદર, જમ્મુ કાશ્મીરમાં કટરા ગામ આવેલું છે, એમાં મા વૈષ્ણવ દેવી ભવ્ય અને દિવ્ય એમનો પણ અહીંયા બેસાડી અને એમના પણ લોકોને દર્શન કરાવ્યા. અને ગયા વર્ષે 2024માં જેવી રીતે નરેન્દ્ર મોદી સાહેબ અને યોગી સાહેબ ઉત્તર પ્રદેશની અંદર કાશી વિશ્વનાથ કોરિડોર બનાવ્યો, એ જે કોરિડોર બનાવ્યો એની ઉપર અમારા ગ્રુપને પણ વિચાર આવ્યો કે અમે પણ લોકોને અહીંયા શમશાન શું કહેવાય એમાંથી લોકોને સંદેશો મળે. કાલે આપણે પણ આ શમશાનની અંદર સમાવાનું છે, તો લોકોને સંદેશો મળે એની માટે એવી થીમ બનાવી હતી ગયા વર્ષે 2024માં કે રિયલમાં લોકો કહેતા હતા કે ખરેખર તમે અહીંયા શમશાન ઊભું કર્યું. 2 થી 3 ટ્રક ગણો કે ટ્રેક્ટર ગણો, એટલા તો સ્વયંસેવકોએ લાકડા બાળી નાખ્યા લોકોના ઓલાના મનોરંજનની અંદર.
મનોરંજન માટે.
અને ખરેખર એક મસ્ત એવી ગંગાજીની નદી બનાવવામાં આવી હતી, મોટો જબર પુલનું નિર્માણ કરવામાં આવ્યું હતું, મોટું જબર શમશાનનું પણ નિર્માણ કરેલું. આ બે હુબ એમ લાગે કે ખરેખર તમે ગંગા ઘાટે ઉભા હોય એવું લાગતું હતું. અને આજે 2024 આ લગભગ 2.5-3 મહિનાથી કામ હાલતું હતું અને 4 મહિના પહેલા આનો બધો વ્યવહાર નક્કી થતો હતો કે આપણે 40 વર્ષ થઈ ગયા છે, તો મોદી સાહેબ ને યોગી સાહેબ જેવી રીતે અયોધ્યામાં 500 વર્ષ પહેલા જે ભગવાન શ્રી રામને બેસાડવાના હતા એ 500 વર્ષે આજે બેઠા છે, તો આપણે પણ આજે 40 વર્ષ થવા જાય છે, તો આપણે પણ અયોધ્યાનું નિર્માણ કરીએ. તો આખું ગ્રુપ એમાં હવનો વ્યવહાર મળ્યો કે ના ના ભાઈ, આપણે પણ આપણે ભગવાન શ્રી રામને અહીંયા પોઢાડીએ અને લોકોને દર્શન કરાવીએ.
બરોબર.
જય ગજાનન,
જય ગજાનન. તો જો મિત્રો, તો આ પરેશભાઈની સેવા તમે જોઈ શકો છો. તો આ રીતે પરેશભાઈનું જે અવિરત જે કામ ચાલી રહ્યું છે 40 વર્ષથી, જે એને એમ પ્રેરણા જ છે કે ભાઈ આપણે લોકો સુધી સારો સંદેશો પહોંચાડવો છે અને સારું માર્ગદર્શન મળે અને સારા લોકો જ્યાં જ્યાં સુધી અહીંયા આ રીતે અહીંયા અવિરત કામ ચાલે છે. તો હું એમ કહું કે ભાઈ પરેશભાઈનું ગ્રુપ જે ગજાનન ગ્રુપ છે, તો એને પણ આવી ગણપતિ દાદા એને શક્તિ આપે અને આવા નવા કાર્ય કરાવતા રહે. તો મિત્રો, તો જય ગજાનન, જય શ્રી રામ.
જય ગજાનન, જય શ્રી રામ.
તો મિત્રો, આપણે મળીને બહુ આનંદ થયો છે. ઓકે.